બનાસકાંઠાની અંદર સાત બાળકો ટોટલ થયા, બરોબર? સાત બાળકોની અંદર કમ્પ્લીટ આ વસ્તુ મતલબ છે કે જે બંધ આંખે જોઈ શકે છે. સાત ચક્રો હોય છે આપણા શરીરની અંદર. આમ તો એક એક્સ્ટ્રા પણ હોય છે, બરોબર, જે આપણા મસ્તિષ્કના ઉપરના ભાગે.
આજે આજ આપણી સાથે મહેમાન કલાકાર તરીકે બહુ ઉભરતો નાનકડો અને પ્રતિભાશાળી બાળક ક્રિશ ગજ્જર આપણી સાથે બેઠો છે. તો આપણે એના અનુભવ અત્યાર સુધીના બહુ ટૂંકા ગાળામાં શીખ્યો છે, તો આપણે એ પૂછી લઈએ. અ, બેટા ક્રિશ, જ્યારે તું આ ક્લાસ જોઈન કરે એની પહેલા આવું કંઈ જાણતો હતો?
હા. ના.
તો ક્લાસ જોઈન કર્યા પછી તને કેટલા દિવસમાં આ ફેરફાર દેખાયો?
દસ દિવસમાં જ.
દસ દિવસમાં. તું સવારે શું શું કરે છે એના માટે ખાસ?
હું સવારે વહેલો છ વાગે ઉઠું છું અને મેં મેડિટેશન ધ્યાન કરું છું.
હમ. હમ હમ. અને આની હાથની એક્સરસાઇઝ કઈ છે તું કહેતો હતો?
Brain exercise.
તો આમ કરીને બતાય તો કેમેરા સામે. બીજી કસરત બધી કરી લે. હવે એક બહુ બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ, સાહેબ પણ હાજર છે કે એટલે હે સાહેબ, આને ધારો કે અ, આ જ્યારે પણ આ જોતો હોય ત્યારે ક્રિશ તને આ પત્તા સિવાય ખાટલાનો કલર કે સામે બેઠેલો છે, હું બાજુનું આજુબાજુનું વાતાવરણ દેખાય છે?
બસ એ આરીએ. હા.
બધું દેખાય? કમ્પ્લીટ દેખાય?
હા.
અહીંયા કેટલા જણ ઉભેલા છે આમ દેખાય?
અહીંયા
દૂરથી ના દેખાય? કેટલા નજીક સુધી દેખાય એમ?
અગિયાર જણા હે મારા આજુબાજુ.
એમ ગણી લો. આ આ કોણ આવ્યું? આવજો આવજો. આ કોણ આવ્યું?
આ આ તેમનું નામ નથી આવડતું.
માતાજી આયા.
માતાજી.
માં આયા.
આ વાદળી કલરના હે.
બેટા, મેં લખ્યું છે કઈ, વાંચી જો તો.
દશરથભાઈ પ્રજાપતિ.
રેડી.
નીચે લખેલું છે અલગ, એ શું છે?
નરેન્દ્રભાઈ મોદી. રવિ શેખર
ના, એ લખવામાં લોચો લાગે.
ભોળાનાથ. રવિ શેખર ભોળાનાથ.
આ કોનો ફોટો છે?
શિવ શંકર છે.
આ મારા પપ્પાનો.
રેડી, બરોબર.
બરોબર. આ કેનો ફોટો?
આવો બાપજીનો.
બરોબર, એક જ સેકન્ડ. હવે તને મોબાઈલમાં આપણે આલીએ જોઈએ.
આ વાંચવાનું છે.
હા,
સંબંધમાં ચંદનનો સંકલ્પ હોવો જોઈએ, જે હજાર ટુકડા થઈ જાય તો પણ તેની સુગંધ ક્યારેય ગુમાવતો નથી. વસંત ગોસ્વામી તંત્રી દિવ્યા સંદેશ.
મેડિટેશન અને જે ધ્યાન છે એ મનને એકાગ્ર કરવાની એક રીત, અને મેડિટેશન જે છે મતલબ ધ્યાન જ છે. એટલે આ ધ્યાનની અંદર આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી શકીએ છીએ. જેમ કે ધ્યાનની અંદર પહેલી વસ્તુ એ છે કે મનને આપણે એકાગ્ર કરી અને પછી એની આગળ જે શીખવાની પ્રવૃત્તિ છે એ ચાલુ થતી હોય છે. મતલબ માઇન્ડ જે છે એ અલગ અલગ જગ્યાએ હોય છે અને ધ્યાન એ વસ્તુ છે કે મગજને એક જ જગ્યાએ કોન્સન્ટ્રેટ કરે છે.
સાહેબ, ક્રિશનો પ્રથમ વિડીયો વાયરલ થયો, કુતૂહલતા સર્જાઈ કે આ ખરેખર જાદુ છે કે શું છે, અને પછી ધીમે ધીમે લોકોના માઇન્ડમાં બેસતું ગયું જેમ જેમ દિવસો ગયા.
હમ હમ હમ.
અત્યારે બનાસકાંઠામાં આવા કેટલા બાળકો છે?
બનાસકાંઠાની અંદર સાત બાળકો ટોટલ થયા, બરોબર? સાત બાળકોની અંદર કમ્પ્લીટ આ વસ્તુ મતલબ છે કે જે બંધ આંખે જોઈ શકે છે.
મતલબ સાથે સાથે વાલીઓને શું કહેવા?
હા, મેઇન વસ્તુ તો વાલી જ છે. મતલબ કે બાળક જે છે એ બધું કરવાનું જ છે, પણ કેટલીક વખત બાળકને જો આપણે મતલબ ન કહીએ તો બાળક આ વસ્તુને એક્સેપ્ટ નથી કરતું. તો બાળકને મતલબ ઘેર આપણે જઈ જ્યારે પણ આપણે દસ મિનિટ કે વીસ મિનિટ આપણે સાંજે ઘેર બેસીએ છીએ બાળક સાથે, તો આપણે બાળકને એ જ વસ્તુ શીખવાડવાની છે કે ભાઈ આ જે વસ્તુ છે એની અંદર આપણે આગળ કઈ રીતે જઈ શકીએ છીએ. જો વાલી જો એક્ટિવ નહીં હોય તો બાળકની અંદર આવેલી શક્તિનો પણ ઉપયોગ નહીં કરી શકે. એટલે આનો યોગ્ય ઉપયોગ કરવો એ વાલીની જવાબદારી છે.
મેડિટેશન સાથે સાથે બીજી કઈ એવી પ્રેક્ટિસ હોય?
હા, બ્રેઇન એક્સરસાઇઝો આમ તો અત્યારે વર્લ્ડની અંદર બ્રેઇન એક્સરસાઇઝો ઘણી બધી છે કે જે મગજને મતલબ કે એક્ટિવ કરવામાં ખૂબ જ એમ કે ઉપયોગી છે. અમે અમારા ક્લાસીસની અંદર જે છે એ દસ જેવી મેં બ્રેઇન એક્સરસાઇઝો પસંદ કરી છે, જેની અંદર આંગળીઓની એક્સરસાઇઝો છે, બરાબર. પછી સવારની રૂટિન પ્રક્રિયાઓ જે છે એ અમે અલગ કરાવીએ છીએ. જેમ કે જમણોડી બાળક હોય તો એને ડાબા હાથે કામ કરતાં શીખવાડીએ છીએ, બરાબર. ક્રિકેટર હોય તો એ જમણોડી રમતું હોય તો એને એમ કહીએ છીએ કે તું ડાબુડી રમ, બરાબર, જેથી કરીને બ્રેઇન જે છે એ વધારે ડેવલપ થશે.
ઘણા લોકો હજી પણ માનતા માનવા તૈયાર નથી.
હમ હમ હમ. એ લોકોને હજી આગળના સમયની અંદર આનાથી વધારે એવું આશ્ચર્યચકિત થવાનું છે અને માનવાના તો સો ટકા છે, દોડીને આવશે.
કેટલા ચક્રો હોય છે અને કઈ રીતે
હા, સાત ચક્રો હોય છે આપણા શરીરની અંદર. આમ તો એક એક્સ્ટ્રા પણ હોય છે, બરોબર, જે આપણા મસ્તિષ્કના ઉપરના ભાગે છે. તો એ સાતે સાત ચક્રોનો જે મતલબ ઉપયોગિતા છે એ આખી અલગ અલગ છે અને મેડિટેશન જે છે એ એને એક્ટિવ કરવાનું કામ કરતું હોય છે. અને દરેક એક્ટિવેશન, દાખલા કે મેડિટેશન જે છે એ અમુક સમયે અમુક સમયે એ જે ચક્ર છે એને એક્ટિવ કરતું હોય છે. એટલે આ જે વસ્તુ છે એને દરરોજ મતલબ પોતાના જીવનની અંદર વણી લે ત્યારે એને આની જે ચક્રોની ઉપયોગિતા છે એ ધીમે ધીમે જેમ ખુલશે એમ એની અંદર દેખાવ આવશે બાળકની અંદર.
બાળકને સાત ચક્ર તમામ એક્ટિવ થઈ જાય તો પછી કઈ પ્રવૃત્તિઓ હોય કે જે તમામ ક્ષેત્રે બાળક આગળ વધે?
હા, દાખલા તરીકે આપણે બાળકને જ્યારે પહેલું મેડિટેશન કરાવીએ છીએ ત્યારે સૌ પ્રથમ આ જે થર્ડ આઈ છે એ આજ્ઞા ચક્ર છે, એ એક્ટિવ થાય છે. ત્યારે એ બંધ આંખે જોવાનું ચાલુ કરે છે એની આજુબાજુનું વાતાવરણ. પણ આગળ જો આ વસ્તુ ચાલુ રાખીએ તો એ જે ડિસ્ટન્સ છે એ ગમે તે હશે, બરોબર. દાખલા તરીકે અહીંયા બેઠા બેઠા મુંબઈની અંદર કોઈ વ્યક્તિ છે એ શું કરી રહ્યો છે એ અનુભવી શકશે, બરોબર. સામેવાળી વ્યક્તિનું બ્રેઇન જે છે, જેને માઇન્ડ રીડિંગ કહેવાય છે, અત્યારે એક કન્સેપ્ટ ચાલે છે બહુ બધો, બરોબર. તો બાળક સામેવાળાના વિચાર પણ જાણી શકશે. આવું ઘણું બધું એના અંદર નવીનતા આવવા મળે.
બિલકુલ, પહેલાં સર્વપ્રથમ તો દિવાળીનું વેકેશન હતું અને દિવાળી વેકેશનમાં સાત કે આઠ દિવસ બાકી હતા ખોલવાના, શાળા ખોલવાના. અને ત્યારે જ ક્રિશે મને કીધું કે મારે સ્કૂલમાં જવાનું છે. એટલે મને એમ કે તોફાની છે તો આ બધા છોકરાઓ ભેગા થઈને કદાચ રમવા માટે મને કહેતો હોય, પણ મને કે ના, મને સાહેબે બોલાવ્યો છે અને સાત દિવસ અમારે સળંગ જવાનું છે અને અમારે એક પ્રેક્ટિસ કરવાની છે. તો મને એમ કે કદાચ કોઈ અભ્યાસ કર્મે બોલાયા હશે. ત્યારે પણ મેં સાહેબનો કોન્ટેક્ટ ના કર્યો. અને ત્યાર પછી પણ એ ઘરે ઓલા આંખે પાટા બાંધીને બધું અલગ અલગ કરતો પત્તાના કલરને. એટલે મેં એને કીધું કીધું આ જાદુ આપણે શીખવાનું નથી, આપણે ભણવાનું છે. ત્યારે મને એને કીધું કે આ ભણવામાં આવે છે અને અમને સાહેબ જે બોલાવે છે એ આજ પ્રેક્ટિસ માટે બોલાવે. એટલે પછી ધીમે ધીમે હું એને સમજ્યો. પછી દિનેશભાઈનો પણ સંપર્ક કર્યો. પણ મને આખું આ મગજમાં ત્યારે જ બેઠું જ્યારે વિજ્ઞાન મેળામાં મેં મારા દીકરાને નજરે નિહાળ્યો. બીજા લોકો એને કોઈ નોટ આપતા હતા, સિરીઝ નંબર કહી દેતો હતો. એક વ્યક્તિ મારા જ મિત્ર હતા, પરંતુ એમને ખબર નથી કે આ મારો દીકરો છે. એટલે મારો જ ફોટો પાડીને એને બતાવ્યો. એટલે એણે કીધું કે આ તો મારા પપ્પા છે. અને એ ત્યારે જ મારા મિત્રને ખબર પડી કે દીકરો છે. અને ત્યારબાદ મેં એ આખું મારા વિડીયોમાં શૂટ કર્યું અને સાથે સાથે એમના જે શિક્ષક છે દિનેશભાઈ ચૌધરી એ પણ હતા. તો દિનેશભાઈ પાસેથી મેં આખું ઓન વિડીયોમાં જાણ્યું કે દિનેશભાઈ ખરેખર આમાં સત્યતા શું છે. તો એ પાછળ આખો નકશો હતો, ડેમો આપણા મગજનો. એ ડેમો સાથે દિનેશભાઈએ મને સ્પષ્ટતા કરી કે આ ધ્યાન કરવાથી અને આ મેડિટેશન કરવાથી આ બાળકની અંદર જે શક્તિઓ છે રહેલી એ તમામ શક્તિઓ પ્રચલિત થશે અને ભવિષ્યમાં આ બાળક ખૂબ હોશિયાર થશે. દિનેશભાઈએ મને ત્યાં સુધી કીધું કે ભવિષ્યમાં આ બાળકને ખાલી કોઈ પણ જાડું પુસ્તક હશે, ગમે તેટલા પાનાનું હશે, તમામ જે ચક્રો આવે છે આપણા મગજમાં, આપણા શરીરમાં એ એક્ટિવ થશે તો આ બાળક ખાલી પુસ્તક આમ કરશે તો પણ એ અંદરના કોઈ પણ પાના નંબરનું આખું હિસ્ટ્રી હશે એ બધું વાંચી શકશે. એટલે સમથિંગ કે જે રીતના હાલમાં મારા બાળકને એટલે કે ક્રિશ ગજ્જરને બે ચક્રો જે છે એ એક્ટિવ છે અને એ એક્ટિવ સંપૂર્ણપણે છે. બધું જ બંધ આંખે તમે કોઈ પણ આપો લખીને વાંચી શકે છે, આખી પુસ્તક વાંચવા આપો તો પણ વાંચી શકે છે, કોઈ પણ વસ્તુ વાંચી શકે છે. મારા માટે એ ગૌરવશાળી વાત છે કે આ ઉંમરે આ બાળક આપણી જે ભૂતકાળમાં ભૂલી ગયેલા સંસ્કૃતિની યાદ અપાવે છે. મારા માટે એ પણ ગૌરવશાળી વાત છે કે ભવિષ્યમાં મારું બાળક, કેમ કે હું પોતે પણ એટલી જ મહેનત કરું છું જેટલી શાળામાં એના શિક્ષક મહેનત કરે છે, જેટલી આ બાળક પાછળ દિનેશભાઈ ચૌધરીએ મહેનત કરી છે એટલી જ મહેનત આજે હું મારા બાળક પાછળ કરું છું. કેમ કે આ જવાબદારી શિક્ષકની સાથે સાથે માતા પિતાની પણ હોય છે. હવે આ પંદર વર્ષ સુધી સતત આવી રીતના એક્ટિવતા રહેશે ને તો મને લાગે છે કે મને જે રીતના દિનેશભાઈએ વાત કરી, જે રીતના એમના બીજા અનેક શિક્ષકો સાથે મારે ચર્ચાઓ થઈ, તો એમણે એવું કીધું કે કદાચ આ ભવિષ્યમાં આની સાથે સાથ ચક્ર ખુલી જશે તો ગુજરાતનો સૌથી નાની ઉંમરનો આઈએએસ આઈપીએસ પણ બની શકે છે. એટલે આ એક મારા બાળકની વાત નથી, તમામ બાળકોમાં મગજ શક્તિ હોય છે, પરંતુ એનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપણે વાલીને પણ મહેનત કરવી પડશે અને શાળામાં જે શિક્ષકો છે એમને પણ મહેનત કરવી પડશે. આ માત્ર દિનેશભાઈ શિક્ષક કરે એવું નથી, બીજા શિક્ષકો પણ કરી શકે છે. એટલે ભવિષ્યમાં જે રીતના દિનેશભાઈ સાથે મેં ઘણું બધું જાણ્યું તો એમનું કહેવું પણ એવું હતું કે આ આ આખી અલગ દુનિયા છે. અને આ બા આવા બાળકો જો ભવિષ્યમાં વધારે તૈયાર થશે આપણા ગુજરાતમાં કે જિલ્લામાં, તો આ બાળકો માટે પરીક્ષા પદ્ધતિ પણ બદલાવાનો વારો સરકારને આવી શકે, કારણ કે એ તો બંધ આંખે બધું આખું પેપર પણ સોલ્વ કરી શકે છે. બંધ આંખે બધું એમને સમજો કે તમે કોઈ વિચાર કરીને આવ્યા છો, તમારા વિચારો એ જાણી શકે તો પુસ્તકમાં શું છે, શું લખવાનું છે એ બધું જાણી શકવાનું છે. એટલે ચોક્કસથી આ એક અલગ પ્રકારની ધ્યાન છે, મેડિટેશન ધ્યાન છે. એ મારો બાળક છે ક્રિશ, એ સતત સવારે છ વાગે ઉઠી જાય છે, વહેલા ઉઠીને ધ્યાન કરે છે. જ્યારે એ ધ્યાનમાં બેઠો હોય છે અને શરૂઆત જ્યારે પાંચ મિનિટ પછીનું ધ્યાન હોય છે ત્યારે એની બાજુમાં તમે ઢોલ વગાડો તો પણ એને ખબર નથી હોતી. એટલે એ ચોક્કસથી સાચી દિશા પકડી લીધી છે. અને મારું માનવું છે કે આ દરેક માતા પિતાની ફરજ બને છે અને દરેકના દીકરા દીકરીઓ આવું કરી શકે છે. મારે મીડિયાના માધ્યમથી વાલીઓને કહેવું છે, સાથે સાથે બીજા ઘણા બધા શિક્ષકોને પણ કહેવું છે કે તમે તમારી શાળામાં આવી રીતના તમારા બાળકોમાં આટલી બુદ્ધિ દરેક બાળકમાં હોય છે, માત્ર એવું મારા મારા ક્રિસમસ છે એવું નથી, દરેક બાળકમાં હોય છે, પણ એને ડેવલપ કઈ રીતે કરવું ને એ શિક્ષક સારી રીતે જાણી શકે છે. શિક્ષકથી વિશેષ જ્યારે ઘરે આવે છે અભ્યાસ કરીને ત્યારે એના એના માતા પિતાની પણ એટલી જ જવાબદારી રહે છે. તો સો ટકા કોઈ પણનું બાળક આવી રીતે એક્ટિવતા પેદા કરી શકે છે અને ભવિષ્યમાં આગળ વધી શકે છે.
બનાસકાંઠામાં કેટલા બાળકો આવા છે?
અત્યાર સુધી મેં સાંભળ્યું ત્યાં સુધી છ જેટલા બાળકો આ રીતના એક્ટિવ છે. પણ હાલમાં મેં તમને જેમ ના કીધું કે માતા પિતાએ પણ એટલું જ એક્ટિવ રહેવું પડે, તો મારા ક્રિશ પાછળ હું સતત આ રીતના એક્ટિવ છું ને એને હવે ભવિષ્યમાં કઈ દિશામાં લઈ જવો એ મેં તમામ નક્કી કરી નાખ્યું છે. એટલે હાલમાં એ છ બાળકોમાંથી વિશેષ એક્ટિવતા ધરાવે છે. પણ હું એ છ બાળકોના માતા પિતાને પણ તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે મારા જેટલી જ મહેનત તમારી પણ ફરજ આવે છે, તમે પણ તમારા દીકરા દીકરીઓ પાછળ આટલી જ મહેનત કરો, ચોક્કસથી ભવિષ્યમાં સારું મુકામ હાસિલ કરશે તો સમાજનું, આપણા વિસ્તારનું, આપણી શાળાનું અને આપણા ગુજરાતનું કે આપણા દેશનું નામ કોઈ પણ વ્યક્તિ મારા ક્રિશ મારો ક્રિશ જ કરશે એવું નથી કહેતો, પરંતુ તમામ જે બાળકો છે આ ધ્યાન કરશે, આ મેડિટેશનમાં ધ્યાન આપશે, ભણવામાં અભ્યાસમાં ધ્યાન આપશે, સતત પ્રયાસો કરશે, તો કોઈ પણનું બાળક પોતાના વિસ્તારનું, પોતાના સમાજનું અને પોતાની શાળાનું નામ રોશન કરી શકે છે.
તમારા દીકરા માટે તમે શું કહેશો અને આવનારા સમયમાં શું અપેક્ષા રાખો છો?
મેં જેમ કહ્યું એમ કે મારા દીકરાને તો પહેલેથી જ જે રીતના હું એની ઘણીવાર સાથે લઈ જતો હોઉં છું, તો ક્યાંક કોઈ સારા અધિકારી સાથે મારા રિલેશન હોય તો એમને પણ મારો ક્રિશ મારી સાથે હોય તો એ સ્વાભાવિક છે કે આપણા મિત્ર હોય. ધારો કે અત્યારે હું મારા ગુરુજી પાસે બેઠો છું કે એ પણ પૂછી શકે છે કે ક્રિશ તું શું બનવાનો છે, તો એને પહેલુંથી પહેલેથી એક સપનું છે કે હું આઈપીએસ બનવાનો છું. તો ચોક્કસથી હું એ દિશામાં કામ કરીશ અને મારો દીકરો સો ટકા આઈપીએસ આઈએએસ બને એવા પ્રયાસો મારા પણ રહેશે. સંપૂર્ણ જીવન મારા દીકરા પાછળ મારે ન્યોછાવર કરવાની ઈચ્છા છે અને હું કરી નાખવાનો છું. અને એ આવું કોઈ પણ વાલી મગજમાં ગાંઠ વાળી દેશે ને તો દુનિયાની કોઈ તાકાત નથી કે પોતાના બાળકને આગળ વધતા રોકી શકે.